શિયાળામાં ધ્યાન રાખવા જેવી જરુરી બાબતો. રોજ નવશેકા પાણીમાં એક ચમચી ઘી ભેળવીને પીવાથી ઘણી સમસ્યાઓ દૂર થાય છે. શરદી ખાંસીની સમસ્યામાં રાહત આપે છે. શિયાળામાં શરીરને ગરમ રાખવું સૌથી જરૂરી છે. આ માટે આદુ, લસણ અને લીંબુનો રસ મિક્સ કરીને પીવો. આ જ્યુસ પીવાથી હાર્ટ એટેકનો ખતરો ઘટાડી શકાય છે. શિયાળામાં ગાજર અને બીટરૂટનો રસ પીવાથી રક્તવાહિનીઓ સાફ થાય છે. બીટરૂટ શરીરમાં બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. વરિયાળીના દૂધનું સેવન કબજિયાતથી રાહત આપવામાં ખૂબ જ ફાયદાકારક છે. વરિયાળીનું દૂધ તૈયાર કરવાની રેસીપી ખૂબ જ સરળ છે. તમારે માત્ર એક ગ્લાસ ગરમ દૂધ લેવાનું છે અને તેમાં વરિયાળીનો પાવડર મિક્સ કરવાનો છે. જે બાદ આ દૂધને હળવું કરી ગરમ કરો અને પી લો. તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને પાચનતંત્રને પણ સ્વસ્થ રાખે છે. ગોળ અને તલ એકસાથે ખાવાથી ફાયદો થાય છે. આ બંને ખાદ્ય પદાર્થો બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં ઘણી મદદ કરે છે. આ ઉપરાંત તે તમારા હાડકાને મજબૂતી પણ પ્રદાન કરે છે, જે ખોરાક હાડકાને સ્વસ્થ અને મજબૂત રાખે છે. મીઠું પીળા દાંતને કુદરતી સફેદ રંગ આપે છે, જ્યારે મુળેઠી અને લીમડો તમારા પેઢાને સ્વસ્થ રાખે છે. સંવેદનશીલ દાંત ધરાવતા લોકો માટે આ પદ્ધતિ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઉધરસની સ્થિતિમાં એક ગ્લાસ ગરમ પાણીમાં 2 ચમચી મધ ભેળવીને પીવાથી ઉધરસની સમસ્યામાં રાહત મળે છે. આ સિવાય સવાર સાંજ એક ચમચી મધ ખાવાથી પણ ફાયદો થાય છે. જો કે ખૂબ નાના બાળકોને મધ ખવડાવવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. જો તમે સ્વસ્થ અને ગ્લોઈંગ સ્કિન ઈચ્છો છો તો આમાં તમારા માટે કોથમીરના પાન ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તેને તમારા આહારમાં સામેલ કરીને તમે ત્વચા સંબંધિત ઘણી સમસ્યાઓથી રાહત મેળવી શકો છો. સંતુલિત આહાર પસંદ કરો, જેમાં ફળો, દુર્બળ પ્રોટીન અને શાકભાજીનો સમાવેશ થાય છે. પાણીયુક્ત ફળો જેમ કે નાળિયેર પાણી અને મલાઈ, તરબૂચ અને સાકરટેટી વગેરે રોજ ખાઓ, કારણ કે પાણીયુક્ત ખોરાક પથરીને ઓગળવામાં મદદ કરે છે.
મોડી રાત્રે જમવાના કારણે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. ખાવાનું મોડું પાચન થવાના કારણે શરીરમાં બ્લડ પ્રેશર અને બ્લડ શુગર બંનેનું પ્રમાણ વધી જાય છે. શું તમને પાચન કે પેટ ફૂલવાની સમસ્યા છે અથવા અપચ કે કબજિયાતની સમસ્યા? એવામાં જામફળના પાનનું સેવન કરવું જોઈએ. સવારે ઉઠ્યા પછી નાસ્તો કરવાથી શરીરને એનર્જી મળે છે. સવારે નાસ્તો કરવામાં ના આવે તો આખા દિવસમાં વધુ ચરબીયુક્ત અને શુગરયુક્ત ફૂડ ખાવાની ઈચ્છા થશે, જેના કારણે વજન વધે છે. શિયાળામાં કેળાના સેવનને સારું માનવામાં આવે છે. કેળામાં વિટામિન, મિનરલ્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. આ શિયાળામાં બીમારી સામે આપણું રક્ષણ કરે છે. કેળાનું સેવન આંખો અને હાડકાં માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરરોજ ખાલી પેટે ઘીનું સેવન કરવાથી વાળ હેલ્ધી અને સોફ્ટ બને છે. રોજ સવારે ઘીનું સેવન કરવાથી સ્કિન ગ્લોઈંગ બને છે. સાથે જ આ એક નેચરલ મોઇશ્ચરાઇઝરની જેમ કામ કરે છે. દરેક ભોજનમાં સલાડનો સમાવેશ કરવો જોઈએ. સલાડમાં સારી માત્રામાં ડાયટરી ફાઇબર હોય છે, જે શરીરને સ્વસ્થ રાખે છે. જ્યારે તમે વધુ ગળ્યા અથવા તેલવાળા ખોરાકનું સેવન કરો છો. એવામાં સલાડ પોષણ કરવામાં મદદ કરે છે. દરેક મહિલાએ દરરોજ દૂધ પીવું જોઈએ, પણ આવું ઓછું જોવા મળે છે. દૂધમાં બધા જ પ્રકારના પોષક તત્વો હોય છે. દૂધનું સેવન ન કરી શકો તો છાશનું સેવન કરવું જોઈએ. દરરોજ એક મુઠ્ઠી ડ્રાય ફ્રૂટ જરૂરથી ખાવા જોઈએ. બદામ, અખરોટ, ખજૂર, સુકેલી ખારેક વગેરે ખાવા જોઈએ. કારણ કે તેના સેવનથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. જો તમે વધુ પડતો ઠંડો અથવા ગરમ ખોરાક ખાતા હશો તો તમને એસિડિટીની સમસ્યા થઈ શકે છે. આ પ્રકારનો ખોરાક જલ્દીથી પચતો નથી, જેના કારણે પેટની સમસ્યાઓ વધી જાય છે. જો તમને માથામાં સામાન્ય દુખાવો પણ થઈ રહ્યો હોય ને તો એવામાં પ્રકાશમાં જવાથી બચવું જોઈએ. વધુ પડતા પ્રકાશમાં જવાથી માથાનો દુખાવો વધી શકે છે. નાળિયેર પાણી બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાનું કામ કરે છે. તેમાં પણ ખાસ હાઈ બ્લડ પ્રેશરવાળા લોકો માટે આ ખૂબ જ ગુણકારી છે. શિયાળામાં સવારે ચાલવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે, જેથી આપણું શરીર જલ્દી બીમારીઓથી સંક્રમિત થવાથી બચે છે.
સવારે નિયમિત રીતે ચાલવાથી લોહીનો પ્રવાહ વધી જાય છે, જેથી આપણા મગજને જરૂરી માત્રામાં ઓક્સિજન મળે છે. તેથી આપણી યાદ કરવાની ક્ષમતા વધી જાય છે, જે આપણા મગજને બધી જ રીતે સ્વસ્થ રાખે છે. ઘણીવાર લોકોનું શરીર જકડાઈ જતું હોય છે તો ક્યારેક સાંધાનો દુખાવો વધી જાય છે. દુખાવાથી રાહત મેળવવા માટે રાઈના તેલથી શરીરને માલિશ કરવું જોઈએ. માત્ર દરરોજના 3 ખજૂર ખાવાથી આપણને આપણા દિવસમાં જેટલા પણ વિટામિનની જરૂર હોય છે તે બધા જ મળી રહે છે. પોહા વજન ઘટાડવા માટે એક આદર્શ ખોરાક છે, કારણ કે તેમાં તમને લાંબા સમય સુધી પૂર્ણ રહેવાની અને ભૂખમરોને અસરકારક રીતે ઘટાડવાની ક્ષમતા છે. દાડમ તમારા ધમનીઓની શુદ્ધિ અને નિકંદન માટે અનન્ય ખોરાક છે. આ ફળો ધમનીમાં અવરોધો અટકાવવા માટે અત્યંત ઉપયોગી છે, કારણ કે તેમાં ફાયટોકેમિકલ્સ છે. કાળી દ્રાક્ષનો નિયમિત વપરાશ એકાગ્રતા, યાદશક્તિમાં સુધારો કરવામાં મદદ કરે છે. જો તમને ભૂખ નથી લાગતી અને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો તમારે તેના માટે ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ કરવો જોઈએ. શિયાળો ઠંડા પવનો અને બરફ લાવે છે, જે આંખોના દુશ્મન છે. આનાથી આંખોનું રક્ષણ કરવું જોઈએ.